નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ Dhoran eight, વિષય આપણો કયો છે તો કે અંગ્રેજી, જેની એકમ કસોટી છે એટલે કે સામયિક કસોટી દ્વિતીય સત્ર યુનિટ એકથી ત્રણ, જેની તારીખ પંદર બે બે હજાર પચીસના રોજ લેવાયેલ છે. તો એની મિત્રો આજે સંપૂર્ણ પ્રશ્ન બેંકની ચર્ચા કરીશું. તો આપણી પ્રશ્ન બેંક કઈ રીતના રહેશે, એનું સોલ્યુશન કઈ રીતના છે, બધી જ ચર્ચા મિત્રો આપણે આ કરીશું. હા, આ સિવાય જે વાર્ષિક પરીક્ષા હવે આવવાની છે, તો વાર્ષિક પરીક્ષાની તૈયારી અત્યારથી કરવી હોય તો કઈ રીતના કરી શકાય અને પેપર એનું બધું જ માહિતી આપણે આગળ જોઈશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી જો તમારે આ કોઈ અંગ્રેજીના પાઠમાં છે તમને કોઈ ડાઉટ હોય, ક્વેરી હોય, તો તમે આપણી એપ્લિકેશનમાં જઈને જોઈ શકશો. ક્યાંથી જોશો એ આપણે જોઈશું આગળ. તો ચાલો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી, હા, અને સરસ મજાની ચાલો કોમેન્ટ કરી દો બધા, ચાલો, અને લાઇક કરી દો વિડીયો. રેડી? ચાલો તો જોઈએ ક્વેશ્ચન એક, Read the paragraph and answer the question. એટલે કે જે આમાં તમને ચારથી પાંચ આપને પેરેગ્રાફ મૂકેલા છે એમાંથી કોઈ એકનો તમારે જવાબ દેવાનો છે. વર્ગ શિક્ષકે મિત્રો આમાંથી પચીસ ગુણનું પેપર તમારું કાઢેલું હશે. તો એ સરસ મજાનો છે, એ તમને શું આપ્યો છે, પેરેગ્રાફ આપેલો છે. તમારે વિડીયો પોઝ કરીને આ જોઈ શકવાનું છે, જોઈ શકો છો. Ready? The village take out two gold coin, અને આવી રીતના તમને ચર્ચા ચાલુ કર્યું છે. પછી તમારે એના આધારે અહીંયા છે આપેલું છે. ચાલો, એના પ્રશ્નો આપેલા છે. Who fell at the sadhu's feet? તો શું આવશે? તો સાધુ છે હું એટલે કોણ? તો કે ભાઈ ગોલ્ડ કોઈન. શું આવશે? Gold coin. Hells fed the feet, બરાબર? સોરી, આ આવશે ને, હા. Raman pushed the crowd Asian to resist it the sadhu, બરાબર. પછી અહીં શું આપ્યું છે? How many gold coin does the village take out? તો કે ટુ ગોલ્ડ કોઈન. જો ટુ ગોલ્ડ કોઈન. એટલે આ રીતના તમારે છે શું કરવાનું છે? તો કે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો Write the similar word home. Home હોમનો તમારે પેરેગ્રાફમાં જ જોવાનું છે. તો અહીં જો હાઉસ આપ્યું, શું આપ્યું છે? હાઉસ. તો આ રીતના મિત્રો તમારે એના સવાલના શું કરવાના છે? જવાબ આપવાના છે. અહીં આપ્યું છે There was a Bablu babul trees, ready, અહીં the forest. તો Who looked at the leaves for the other trees? તો જો એ જોઈ શકો છો તમે, અહીં વિડીયો પોઝ કરીને વાંચી શકો છો. હા, આવી રીતના તમને આ બીજા પણ પેરેગ્રાફ આપેલા છે, તમારે એમાંથી શું કરવાનું છે? તો કે કોઈ એકના જવાબ તમારે આપવાના રહેશે. રેડી? ચાલો આગળ વધીએ આપણે. કઈ કઈ પ્રશ્નો, જો તમે વિડીયો પોઝ કરીને આ પ્રશ્નો ક્વેશ્ચન બેંક જોઈ શકો છો, જેથી કરીને તમને ખ્યાલ આવે. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે વાર્ષિક પરીક્ષાનું જોઈએ છે મટીરિયલ. તો પહેલાં તો જુઓ તમને શું શું વસ્તુ મળશે આપણી ચેનલમાંથી. તો કે દરેક ધોરણના વિષયના પાઠ્યપુસ્તકના બધા જ પ્રકારની સમજૂતીના વિડીયો, દરેક પ્રકારના અભ્યાસ સ્વાધ્યાય એની સોલ્યુશન એની પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ એની પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી એસાઇનમેન્ટ એની પીડીએફ, ધોરણ બધા જ ધોરણના પરીક્ષાના પેપર એની સમજૂતી એની વિડીયો એની પીડીએફ, ખાસ એકમ કસોટી આપણે જોઈ રહ્યા છીએ એનું પીડીએફ એનું મટીરિયલ, આ સિવાય ખાસ સ્વઅધ્યયન પોથી એની સંપૂર્ણ સોલ્યુશન બધું જ છે.
જો ક્યાં મળશે તો કે આપણી એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાં જવાનું, અહીંયા સર્ચ કરવાનો, આવો લોગો આવશે, ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, તમારા માતાનો, પિતાનો, ઘરનો કોઈ પણ નાખીને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે, એમાં તમારે જવાનું પેઇડ કોર્સમાં. ક્યાં જવાનું? પેઇડ કોર્સમાં. તો ત્યાં તમને ધોરણ આઠનું એક ફોલ્ડર મળશે. શું મળશે? ધોરણ આઠ. એમાં જશો ને તો પહેલો જશે ધોરણ આઠનો વાર્ષિક પરીક્ષાનો જે છે ને કોર્સ. આ રેડી, જો આ જોઈ શકો છો, પચીસ કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. રેડી, આ બધા વિષય વધારે જ છે, પણ આપણે છતાંય પચીસ પ્લસ લખેલા છે. તમ-, તમામનું સંપૂર્ણ સોલ્યુશન ટાઈપિંગ સાથે આવશે. હા, આઈએમપી બધા નવા માળખા પ્રમાણે. ચાલો રેડી. આ સિવાય તમે અહીંયા જશો ધોરણ વાઇઝ વિડીયોમાં, તો આવી રીતના ધોરણ વાઇઝ સેક્શન ખુલશે, એમાં તમારે ધોરણ આઠમાં જવાનું અને એમાં જશો એટલે બધે વિષય આવશે, ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, ખાસ અંગ્રેજીના બધા જ ચેપ્ટરની સંપૂર્ણ ભાષાંતર સાથે મુકાઈ ગયું છે. એ રીતના બધા જ વીડિયો જોઈ શકો છો. આ સિવાય અહીંયા એક્ઝામ પેપરનું ટૂંક સમયમાં પીડીએફ મુકાઈ જશે, તો ત્યાંથી એકમ કસોટીના ફોલ્ડરમાં બધું જોઈ શકશો. તો આ રીતના મિત્રો આપણી ચેનલમાં તમને બધું જ મળી જશે, તો ખાસ તમારા મિત્રોને શેર કરી શકો છો. ચાલો હવે અહીંયા શું આપ્યું છે? Write the meaningful word of the for the given word, એટલે કે જે આજે એન્ટરટેનમેન્ટ, એન્ટર પછી મેન્ટ, ટ્રેન, રેડી, આ રીતના છે એ બધા ચા આ શું કરવાના છે? પાંચ તમારે છે એ અર્થપૂર્ણ શબ્દો બનાવવાના છે. એજ્યુકેશનલ, રેડી, આ એક્ઝામિનેશન, આ રીતના એન્વાયરમેન્ટલ. તો આ રીતે આમાં શબ્દો છે, એમાંથી કોઈ પણ પાંચ તમારે એક શબ્દોમાંથી બનાવવાના છે. ચાલો હવે શું કરવાનું છે? તો કે ક્વેશ્ચન નંબર ત્રણ છે, frame question the answer and complete the table. તો એ તમને આખું એક ઉદાહરણ આપેલું છે અને એના આધારે તમારે ચાલુ કરવાનું છે. જો અહીંયા આપ્યું છે is is Tirth Tirth reading the story reading a story, તો no no he is not. તો અહીંયા જો આપ્યું છે is Niyati buying the vegetable, તો નો, નોમાં શું આપશે? તો કે નો, પછી આવશે she is not, આ રીતના આવશે. રેડી, કેમ સી? તો કે અહીંયા નિયતિ છે. પછી ઘણા એમ કે સાહેબ અહીંયા તો હી હી આપ્યું હતું, અહીં સી કેમ ગઈ ગયું? પણ નિયતિ છે એટલા માટે. રેડી, પછી જો I Neha prepare preparing food, તો એમાં શું આપ્યું છે? યસ she was. તો અહીંયા તમે બીજું કોઈ પણ નામ છે એ લખી શકો છો. ચાલો રેડી, તો આ રીતના તમારે છે આ ડાયલોગ છે એ કોઈ પણ પાંચમાંથી એક પૂરવાનો રહેશે. રેડી, તમે એ રીતના પૂરી શકો છો. ચાલો હવે શું કહે છે? Select the most appropriate expression from the bracket in the word, એટલે કે જે આ જે બ્રેકેટમાં આપેલા છે, જો ઓહ ગોડ, ઓહ ગોડ કે ને આશ્ચર્યચકિત, how beautiful કેવું સુંદર છે, what a wonderful idea તમારો ખૂબ જ સરસ છે એ અનુભવ છે, આઈડિયા છે, રેડી, વિચાર છે, બ્રેવો બહાદુર છે, શો હગ, એટલે આ રીતના છે તમારે જોવાનું છે. I score twenty five to twenty five on my test, oh wonderful કે ને વોટ અ સોરી એમાં શું આવશે?
કેવું સરસ છે. રેડી? આજના ઓ ગોડ ને એ બધું તમારે છે એ કોઈ પણ એક તમારે let's play kabaddi, તો કે ચલો તમારે આમાંથી કોઈ પણ એક છે એ જોઈને જવાબ એનો આપવાનો છે. એટલે પાંચેમાં જે તમારે છે મિત્રો, જો આ પાંચનો ઉપયોગ કરીને જ તમારે જવાબ આપવાના છે, બીજો કોઈ તમારે પ્રશ્નનો જવાબ તમારે જાતે જવાબ મૂકવાનો નથી. Ready? Race, fly, crick, kites, પછી Indian woman of the World Cup of championship. Ready? આ રીતના look at the big elephant, I forgot my password, see the see the sunset. તો આ રીતના તમારે જવાબ એના આપવાના છે. હવે શું કરવાનું છે? Explain the stanza with a help given example. તો કે અહીં એક્ઝામ્પલ તમને આપેલું છે, એના આધારે તમારે શું કરવાનું છે? તો કે એને એક્સપ્લેન કરવાનું છે. ચલો ready? Sky, water in the sea, તો કે બ્લુ. રેડી? પછી blue, blue, the sky is blue, the water is the sea to two, અને I like blue, don't you? Ready? તો આ રીતના તમારે જો banana, lemon and on the tree, તો કેવું છે? યલો. તો હવે તમારે અહીંયા શું કરવાનું? યલો યલો, હા, પછી તમારે અહીંથી આગળ જોઈન્ટ કરી દેવાનું. રેડી? ચાલો, પછી અહીંયા નીચે તમને અહીં આપ્યું છે અહીં ડોન્ટ, તો એ રીતના તમે તમારી જાતે પણ બનાવી શકો છે. રેડી? તો આ હતી મિત્રો આપણી ક્વેશ્ચન બેંક હતી. હજી આપણે ટૂંક સમયમાં મિત્રો આનું સંપૂર્ણ સોલ્યુશન, ઘણા વિદ્યાર્થીઓ આ ટૂંક પ્રશ્ન બેંક માગતા હતા એટલા માટે આપણે મૂકેલી છે, પણ ટૂંક સમયમાં આપણું સંપૂર્ણ સોલ્યુશન સાથે આપણે ફરીથી ટાઈપિંગ સાથે છે એ વિડીયો મૂકીશું ને એમાં આખું સંપૂર્ણ સોલ્યુશન મળી જશે, ત્યાંથી તમે મેળવી શકશો. અને આની પીડીએફ તમારે સોલ્યુશનની તમારે જોઈ જોઈતી હોય તો તમને ટૂંક સમયમાં મળી જશે. ક્યાંથી મળશે? તો કે અહીંયા તમે જશો પેઇડ કોર્સમાં ધોરણ આઠના ફોલ્ડરમાં તમને ત્યાંથી મળી જશે અને વાર્ષિક પરીક્ષાનું પણ મટીરિયલ તમને ત્યાંથી મળી જશે. તો ખાસ તમારા મિત્રોને, સગા સંબંધીને શેર કરો. આ વિડીયો પણ અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.